અમદાવાદ સાબરમતી જેલમાં હત્યા, બે કાચા કામના કેદી વચ્ચે અંગત અદાવતમાં મારામારી, ઈંટ મારીને એક કેદીએ બીજા કેદીની હત્યા કરી. રાણીપ પોલીસે વધુ તપાસ શરૂ કરી. આરોપી ભરત પ્રજાપતિ આર્મીમાં લાન્સ નાયક હતો, ગ્વાલિયર કેન્ટોનમેન્ટમાં પોસ્ટેડ હતો, ત્યારે સથી કર્મીની હત્યાના આરોપસર કોર્ટ માર્શલ બાદ સજા માટે અમદાવાદની સાબરમતી જેલમાં રાખવામાં આવ્યો હતો. આજીવન કેદની સજા ભોગવી રહ્યો હતો. મરણજનાર કેશાજી પટેલ હત્યાની કોશિશમાં જેલમાં હતો અને પાંચ વર્ષની સજા હતી. ચાર નંબર યાર્ડમાં બડા ચક્કરમાં આફ્ટર બેરેકમાં હત્યા થઈ છે. વહેલી સવારે પાંચ વાગ્યા વાગ્યાના સુમારે કેશાજી પટેલ ઊંઘમાં હતા ત્યારે જ ઈંટના ઘા કરી હત્યા કરી દીધી. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર.
કેદી વોર્ડ ચાર એ જે જે વિભાગ પાડેલા છે એ પૈકીમાં ઇન્ચાર્જ જેલર તરીકે ફરજ બજાવતા પ્રકાશસિંહ સોલંકીએ પોલીસ સ્ટેશનમાં આવી અને એક ફરિયાદ જાહેર કરેલી હતી કે તે પોતાની નાઇટ ડ્યુટી હતી બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખની વચ્ચે. એમાં ત્રેવીસ તારીખે સવારના પાંચ વાગ્યાના સુમારે એક બનાવ બનેલો હતો, જેમાં મરણ જનાર જે છે કેશાભાઈ હેમરાજભાઈ પટેલ, જે બનાસકાંઠા જિલ્લાની અંદર ત્રણસો સાતના ગુનામાં સજા કાપતા હતા. નામદાર કોર્ટ દ્વારા એને પાંચ વર્ષની સજા કરવામાં આવેલી હતી. ત્યારે તેની બાજુમાં જ એક જે પાકા કામનો કેદી હતો, જે આર્મીમાં ભરતી થયેલા હતા લાન્સ નાયક તરીકે મધ્યપ્રદેશ એમપીમાં, ભરતભાઈ હોરગોહનભાઈ પ્રજાપતિ, જે મૂળ માણસા ગાંધીનગર જિલ્લાના વતની છે અને ગ્વાલિયર એમપી ખાતે કેન્ટોનમેન્ટમાં નોકરી કરતા હતા. ત્યારે એની સાથેના એક કર્મચારી જે સાહુ નામના વ્યક્તિ સાથે એમને કંઈ બોલાચાલી થયેલી હશે ત્યારે તેમની હત્યા નિપજાવેલી હતી. એ હત્યા નિપજાવવા સંબંધે મધ્યપ્રદેશના મોરાર પોલીસ સ્ટેશનની અંદર એનો ગુનો દાખલ થયેલો હતો. ત્યારબાદ એને કોર્ટ માર્શલ દ્વારા એને કેસ ત્યાં આર્મી કોર્ટમાં ચાલવામાં આવેલો હતો અને આર્મી કોર્ટમાં એનો કેસ ચાલી અને એને આજીવન કેદની સજા કરવામાં આવેલી હતી. સાત સાત બે હજાર ત્રેવીસના રોજ એ સાબરમતી મધ્યસ્થ જેલમાં એને રાખવામાં આવેલા હતા. એ દરમિયાનમાં એમના જેલના જે વર્તણૂક હતી એમાં ગઈ તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પણ એમને સાથે એક બીજા પાકા કામના કેદી સાથે તકરાર થતા માથાના ભાગે ઈંટ મારી અને ઈજા પહોંચાડેલી હતી. એ આ બાબતે પણ એના વિરુદ્ધ સલામતી વર્કમન બધું મેટર ચાલેલી હતી, જે કાયદાની જેલની જોગવાઈ મુજબ એને સજા કરવામાં આવેલી હતી. ત્યારબાદ ફરીથી ગઈકાલે રાત્રે ત્રેવીસ તારીખે પાંચ વાગે તેમને કોઈ પણ અગમ્ય કારણોસર સાથેના વાલે બોલાચાલી થયેલી હશે એ બાબતનું મનદુખ રાખી અને એને પ્લાનિંગ કરીને સવારના પાંચ વાગ્યાના સમયે એ પોતે એકલો બેરેકમાં ઉઠી અને બાથરૂમમાં જઈ અને બાથરૂમમાં પડેલ એક ઈંટ જે નાહવા માટે બેસવામાં ઉપયોગમાં રાખતા હોય છે એ ઈંટ લાવી અને આ સૂતેલો હતો એ ભર ગાઢ નિંદ્રામાં સૂતેલ હાલતમાં તેના માથાના ભાગે ફટકા મારી અને ગંભીર ઈજા પહોંચાડી અને મોત નિપજાવેલું હતું. આ બાબતે તાત્કાલિક જાણ થતાં જેલર વિભાગ દ્વારા જે એના તાત્કાલિક જે સારવાર અર્થે આરોગ્ય વિભાગની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી ગયેલી હતી અને એની પ્રાથમિક સારવાર હાથ ધરેલી હતી. ત્યારબાદ એમને જેલની અંદર જે દવાખાનામાં છે ત્યાં સારવાર માટે લઈ ગયેલા અને વધુ સારવાર માટે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં કેસ પેપર તૈયાર કરી અને મોકલી આપેલા હતા. ત્યાં ફરજ પરના ડૉક્ટરે એમને છ વાગ્યાના સમયે એમને મૃત જાહેર કરવામાં આવેલ હતો અને આ બાબતે પેનલ ડૉક્ટરથી એનું પોસ્ટમોર્ટમ કરાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને રાણીપ પોલીસ સ્ટેશનની અંદર ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે અને એક જોગવાઈ મુજબ આજીવન કેદની સજા પામતા કેદીએ જો કોઈનું મૃત્યુ નિપજાવે તો ઇપીકો ત્રણસો ત્રણ મુજબ પણ ઉમેરો કરવાનો હોય છે. તો ત્રણસો બે ત્રણસો ત્રણ મુજબનો ગુનો દાખલ કરી અને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ હાથ ધરી અને આ કામે સ્થાનિક એફએસએલની ટીમો બોલાવી અને વધુમાં વધુ મજબૂત પુરાવા આરોપી વિરુદ્ધ એકઠા કરી અને જે ગુના કામે આમને સજા કરવામાં આવેલી છે એ ગુનામાં કોર્ટમાંથી પ્રક્રિયા દ્વારા એમનો કબજો મેળવી અને ખરેખર શા માટે બનાવ બનેલ છે તેની માહિતી મેળવી પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. હાલના સંજોગોમાં આજુબાજુમાં જે રહેતા કેદીઓ પાસેથી કોઈ કારણ બનાવ અંગેનું જાણવા મળી શકતું નથી. એ બંને એક વ્યક્તિ મરણ ગયેલ છે અને આરોપી પૂછપરછ કરતા એમ કહેતા ફક્ત એમના બાજુમાં સુવા બાબતે કોઈ પણ કંઈ વાંધો પડેલો છે એ બાબતનું મનદુખ રાખી અને હત્યા નિપજાવેલી છે.
આરોપીનો કબજો.